પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, એલસીબી પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતી. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે અંજાર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુના કામે છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને ગાંધીધામ ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ નાસતો ફરતો આરોપી લીખમારામ ઉર્ફે લખમારામ સન ઓફ વીરમારામ કડવાસા, ઉંમર વરસ 25, રહે પનોરિયા, માંડવા, તાલુકો સેડવા, જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળાને પકડી પાડવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ.વી. જાડેજા તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.